જરાક પ્રસાદીના દર્શન કરાવવા. અમારે સેવા ભાવી ભાઈ તો ગમે ત્યાં હાજર હોય. સીતારામ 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 સીતારામ. હા હા મળી. હા હા, જોઈ લ્યો, આ અમારા દીકરાના. મારો તો લઈ લ્યો કે.
હા, એ તો લેવાય ને થોડો થોડો બધાય હોય તો વાંધો ના આવે.
સેવા ભાવી, હા, સેવા ભાવી કેણી કે એ તો છે જ ને.
સેવા છે તો સેવા કરીએ ને આપણે
હા,
હાલો હાલો ઉતાવળ.
ભજીયા છે, ગરમા ગરમ ચાલુ જ છે. પછી રોટલી તો હોય જ. ખીચડી, અમારે સોટે સરકાર શાક પરોસે, સોટે સરકારની કઢી છે, ચટણી છે અને પાપડ છે, છાશ છે. હવે બધાય પ્રસાદી લે. સીતારામ સીતારામ. હાલે ને હરિહર લેવે દા કઈ કઈ લેવે દા લેવે દા કઈ. વાહ, લે તાન હારું સડે હે.
थोड़ी देर बैठ जाओ, ये सब खा लेंगे तो।
आप लोग खाना खा के वहां आ जाना। ખાલી કિધર રખના? તમે ખવડાવી લ્યો નિરાતે, નિરાતે ખવડાવી લ્યો, પછી થાળી મૂકી આવતા ક્યાં આવે ને પછી વા આવજો એમ. નિરાતે ખવડાવી લ્યો.
સીતારામ સીતારામ. સતત માનવ પ્રવાહ ચાલુ જ છે, અવરી ચાલુ છે. છ થી લગભગ નવ વાગે ને દહ વાગે ને અગિયાર વાગે, પછી છ વાગ્યાથી ચાલુ થાય તો ગમે એટલા વાગ્યા સુધી હોય. હાલો તો તમને જરાક રસોડા ટારી લેજા, જ્યાં બેનું કામ કરે. સીતારામ. આ બાજુ પુરુષો જમે. હાલો સીધા લેજા રસોડામાં. સીતારામ. હે શૂટિંગ ઉતારા? હા, બધાને કોકતા શૂટિંગ ઉતારવા વાળું જોઈએ ને, પછી ખાવામાં બધા પોર્યા રહ્યું તો આપણું આ યાદ યાદ કી રહે બધાને કે એવડો મોટો પ્રસંગ આપણા આશ્રમમાં હતો. એ હું વહેલી આવી હતી, સેટ વહેલી આવી હતી. હા, તારી પણ બાપુને પગી લાગવા હું કા અટાણામાં છે ને કોઈ ન હોય તો પગી લાગે, પછી તો વારો ન આવે આમાં. જોવો જોઈએ, આ બેનો અલગ અલગ ભજીયા બનાવે. આ મરચાના છે, આ બેનું પણ ભજીયા બનાવે. કે કે માણસ જાજા હોય એટલે પૂરા પડે નહીં એક ધારા. જો આ મેથીના બનાવે, મરચાના, માણસને જેવા ખાવા હોય એવા મસ્ત મજાના. આ બેનું પૂરીયું બનાવે, રોટલી વણે. જોવો, જો સગવડ કેટલી છે કે આ રોટલી ઠરે નહીં એ હાટું થઈને આમાં પેક કરીને રાખી. એટલી તો સગવડ કદાચની મોટામાં મોટી લોજવાળા હોય ને હોટલવાળા એ પણ આવી સગવડ નહીં કરતા હોય. જો રોટલી કવડી બધી મસ્ત બને. આ બાજુ ભજીયા બને કે માણસનો અવરીત પ્રવાહ ચાલુ છે તો પૂરા પડે નહીં, એટલે ચાલુ જ રેખા સતત. આ ટોપમાં ચટણી પડી. કવડ્યા કવડ્યા મોટા ટોપ છે એ જોવે શકો તમે. જો આમાં શાક છે, આમાં કઢી છે, આમાં ખીચડી છે. એવડા એવડા મોટા મોટા ટોપ છે. હજી આથી મોટા ટોપ બતાવવા તમને. જો કવડ્યા કવડ્યા મોટા ટોપ છે. આમાં મારો મોબાઈલ પડે જાય ને તો પાછો આ જીવતો આવે ઈ ને. એવડા એવડા મોટા મોટા ટોપ છે. જો આ સૌથી મોટો ટોપ. પીરની જય જય. જેતા બોલો, જેતા બોલો. સીતારામભાઈ એક કાઉન્ટર આ બાજુ પણ છે.
સીતારામ સીતારામ. જો વન ભોજન લેતા હોય ને એવો નજારો છે મસ્ત. બેનો ભાઈઓ જ્યાં મરજી પડે ત્યાં અટાણે લે લે ને ખાઈ લે.